વડોદરા જિલ્લાના સાવલી તાલુકા મહીસાગર નદી કાંઠે રણિયામણું લાંછનપુરા ગામ આવેલું છે. લાંછનપુરા જૂથ ગ્રામ પંચાયત તાબામાં આવેલ સંલગ્ન ગામોમાં નાગરિકો માટે પ્રાથમિક સુવિધાના કામોમાં ભ્રષ્ટાચાર આચર્યાના આક્ષેપ સાથે ભવાનીપુરા ગામના યુવા કાર્યકર વિજયસિંહ પરમાર દ્વારા આરટીઆઈ હેઠળ ગ્રામ પંચાયતના તલાટી પાસે માહિતી માંગવામાં આવી હતી, જે ન મળતા તેમણે ટીડીઓને અપીલ કરી હતી. તો પણ વહીવટી તંત્રએ માહિતી ન આપતા આખરે ગાંધીરાવને નાવ નાખવામાં આવી છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જનહિત સુવિધા અર્થે અનેક યોજનાઓ માટે જરૂરી નાણાંની ગ્રાન્ટ ફાળવણી કરાતી હોય છે. તેમાં ગ્રામીણ વિસ્તારને પણ પ્રાથમિક ધોરણે સમાવેશ કરાતો હોય છે, પણ જે તે ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા જનસુવિધાના કામોમાં ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠતી હોય છે અને ભોગવવાનો વારો સામાન્યજનોને આવતો હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લાંછનપુરા ગામેથી સામે આવ્યો છે. લાંછનપુરા જૂથ ગ્રામ પંચાયત હોય તેના તાબા હેઠળના ભવાનીપુરા, મહુડિયાપુરા, રૂપનકુઈ, આંધારવાડી જેવા ગામોમાં પ્રાથમિક જન સુવિધાના કામો જેવા કે રોડ રસ્તા, શૌચાલય, ગટર લાઇન, બોરવેલ, પાણીની લાઇન, ટાંકી, તળાવ સુધારણા, સંરક્ષણ દિવાલ જેવા અનેક કામો જે ગુણવત્તા વગરના અને અધૂરા રહ્યા હતા. ભવાનીપુરાના યુવા કાર્યકર વિજયસિંહ પરમાર દ્વારા લાંછનપુરા જૂથ પંચાયતના તલાટીને માહિતી અધિકારી નિયમન 2005 હેઠળ વિકાસ કાર્યોનો ઠરાવ અને કામોની વિગતની માહિતી માંગી હતી, જે સમય વીત્યા બાદ પણ ન મળતા તાલુકા વિકાસ અધિકારીને આ મામલે અપીલ કરાઈ હતી. તો ટીડીઓએ અરજદારને બોલાવી તેની રજૂઆતો સાંભળી તેઓએ તલાટીને 10 દિવસમાં અરજદારને માહિતી ઉપલબ્ધ કરવા સૂચન કરાયું હતું, જેનો પણ અમલ ન થતાં આરટીઆઈ હેઠળ માહિતી ન મળતા અરજદાર દ્વારા ગાંધીનગર ખાતે અપીલ દાખલ કરવામાં આવી હતી. માહિતી અધિકાર અધિનિયમના કાયદાનો કોઈ જ અમલ ન થતો હોવાનો આક્રોશ અરજદાર વિજયસિંહ પરમારે કર્યો હતો. તો સાવલી તાલુકા પંચાયત સ્થિત તાલુકા વિકાસ અધિકારીને ભવાનીપુરાના યુવા કાર્યકર વિજયસિંહ પરમારની માહિતી અધિકાર અનિયમનની હેઠળની અપીલ અંગે જવાબદાર સામે કાર્યવાહીનું પૂછતા તેઓએ અરજદારે ગુજરાત માહિતી આયોગ ગાંધીનગરને અપીલ કરી છે અને ત્યાંથી જે નિર્ણય આવે ત્યારે તે મુજબ અત્રેની કચેરીએ કાર્યવાહી કરીશું હોવાનું જણાવ્યું હતું.
લાંછનપુરા ગામમાંથી એક આરટીઆઈ કરાઈ હતી, જેનો ખુલાસો આપે આપ્યો નથી તેવા આક્ષેપ કર્યા થઈ રહ્યા છે. આપનું શું કહેવું છે?
સાવલી તાલુકામાં અરજદાર વિજયસિંહ વસંતસિંહ પરમાર દ્વારા તલાટી કમ મંત્રી લાંછનપુરા, એટલે કે જાહેર માહિતી અધિકારી તલાટી કમ મંત્રી લાંછનપુરાને તારીખ 26/10/2023ના રોજ માહિતી અધિકાર અધિનિયમ 2005ના અન્વયે માહિતી માંગતી અરજી કરવામાં આવેલ. તે સંદર્ભે તલાટી કમ મંત્રી દ્વારા માહિતી ન આપતા અરજદાર દ્વારા પ્રથમ અપીલ સત્તાધિકારી એટલે કે તાલુકા વિકાસ અધિકારી મને 16/12/2023ના રોજ અપીલ કરવામાં આવેલ. તે અપીલ અરજીના અન્વયે અત્રેની કચેરી દ્વારા તારીખ 18/1/2024ના રોજ અપીલ સત્તાધિકારી તરીકે હુકમ કરવામાં આવેલ છે. જે હુકમ મુજબ તલાટી કમ મંત્રી લાછનપુરાને અમો દ્વારા દિન 10માં માહિતી અધિકાર અધિનિયમના નિયમો મુજબ માહિતી પૂરી પાડવા માટે હુકમ કરવામાં આવેલ હતો. પરંતુ અરજદાર દ્વારા એવા આક્ષેપ કરવામાં આવેલ છે કે આ હુકમનું પાલન થયેલ નથી અને અરજદારને માહિતી પૂરી પડાયેલ નથી. જેથી આ બાબતે તાત્કાલિક ધોરણે જાહેર માહિતી અધિકારી અને તલાટી કમ મંત્રીને આ બાબતે ખુલાસો માંગવામાં આવેલ છે. વધુમાં આ અરજી બાબતે જાણવા મળેલ છે કે અરજદાર દ્વારા બીજી અપીલ ગુજરાત માહિતી આયોગ ગાંધીનગર ખાતે કરવામાં આવેલ છે, જે અંગે નામદાર માહિતી આયોગ ગાંધીનગર દ્વારા બીજી અપીલમાં જે નિર્ણય લેવામાં આવશે તે અત્રેની કચેરી દ્વારા અમલ કરાવવામાં આવશે.
આપનું નામ?
VS Prajapati, તાલુકા વિકાસ અધિકારી, સાવલી.
સાવલી તાલુકાના લાંછનપુરા પંચાયતના પેટા ગામ જેમ કે રૂપંકોઈ, ભવાનીપુરા, મોવડિયાપુરા, રૂપંકોઈ, અંધારવાડી જેવામાં સરકારે વિવિધ કામો અને વિકાસ માટે ઘણી બધી ગ્રાન્ટો જે ફાળવણી કરી છે, એમાં જે અમે ગામના નામ લીધા એ ગામોની અંદર કોઈ જાતનું વિકાસનું કામ દેખાતું નહીં. જેના શંકાસ્પદે જે અમને ભ્રષ્ટાચાર જે શંકાસ્પદ લાગી રહ્યો છે તેની બાબત ઉપર અમે આરટીઆઈ મેં કરી છે અને આરટીઆઈ કર્યા છતાંય મને પહેલી આરટીઆઈ મેં 26/10/2023એ કરી હતી અને એમાં મને કંઈ જ મળ્યું નહીં, કોઈ મને જવાબ ના મળ્યો. મને ખાલી કોલ ઉપર જ જવાબ મળતા હતા, જેથી કરીને મેં બીજી અરજી કરી 16/12/2023 એ તલાટી સાહેબ અને આરટીઓ સાહેબને અંદર કરી હતી, જે અમને ત્યાં બોલાવીને વાતચીત કરી હતી અને એ વાતચીત કર્યા પછી ત્યાં અમને કહ્યું હતું કે તમને લેખિતમાં મળશે, છતાં એમને કોઈ અત્યાર સુધી લેખિતમાં પણ અમને કોઈ જવાબ મળ્યો નથી. તો આવો ભ્રષ્ટાચાર અને આવું ને આવું જો રહેતું હોય તો પછી આ જે મેં લેખિત આરટીઆઈ કરી છે એનો શું મતલબ છે? કાયદાનો કોઈ અમલ થઈ નહીં રહ્યો, કાં તો પછી કાયદાનો કોઈ અમલ કરવો નથી, એને કોઈ જ અને અમને કંઈ ખબર પડતી નથી. જેથી કરીને અમે ગાંધીનગર રજૂઆત કરી છે અને હવે જો ત્યાંથી અમને શું મળે છે જવાબ અને શું અમને ત્યાંથી અપેક્ષા મળી રહી છે તેના વિશે અમે હવે રાહ જોઈ રહ્યા છે. અને અત્યાર સુધીના જે અમે દેખાડ્યા ગામ ભવાનીપુરાની અંદર ગટર લાઇનનું કોઈ બે વાર કામ કર્યું છતાં એ સક્સેસફુલ નહીં ગયું. ભાષા તલાવ પાછળ જે સુરક્ષા દિવાલ છે એ પણ એ સક્સેસ નથી ગઈ, એનો રસ્તો નથી બનાવ્યો. જેવી જ રીતે રૂપંકોઈ ગામમાં સુરક્ષા દિવાલ છે તેનું પણ કોઈ જ કાર્ય એનું કામ નથી કરી રહી, એ પણ તૂટી ગઈ છે. અને એની જોડે બાજુમાં જે પાણી માટે બનાવાયેલી ટાંકી, એનું ગટરનું પાણી બધું જ આખા ગામનું ત્યાં જાય છે અને પીવાલાયકની ટાંકી પણ ત્યાંથી બનાવી છે. તો જતે દિવસે એ પાણી પીવામાં લેવામાં આવશે તો પૂરું આખું ગામ બીમારીની અંદર સંકળાઈ જશે. એવી જ રીતે મોવડિયાપુરા ગામની અંદર નથી આરસીસી રોડ, નથી બ્લોક, નથી ગટર લાઇન, કોઈ જ જાતની સુવિધા નથી. ત્યાં પણ એક ટાંકી બનાવી છે અને એ ટાંકી કબૂતરોને રહેવા માટેની જ બનાવેલી છે, ત્યાં પણ એક ટીપું પાણી નથી અત્યાર સુધીમાં પડ્યું.
આપનું નામ?
વિજયસિંહ પરમાર, ભવાનીપુરા.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.